આજના દિવસનું મહત્વ એ છે કે માતાજીના પરમ ભક્તને બહુચર માતાજીએ ત્રણસો ને ઓગણપચાસ વર્ષ પૂર્વ પરચો આપ્યો હતો. એમની નાતને રસ રોટલીને જમાડી હતી. એને અનુસંધાનમાં એ પરચાના પર્વને યાદ કરતા શ્રી બહુચર માતાજી આનંદ ગરબા મંડળ તેમજ બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટ તેમજ માના ભક્તોના સાથ અને સહકારથી આજના દિવસને ભવ્યથી અતિ ભવ્ય ઉજવવાનું અમારો એક હેતુ છે અને માનો પરચો યાદ રહે, આખા વિશ્વમાં માનો ડંકો વાગે, એને અનુસંધાનમાં આજના કાર્યક્રમની અમે આયોજન કર્યું છે. આજે માતાજીને પાંત્રીસો લીટર રસ અર્પણ કરશું, એક હજાર કિલો ચવાણું અને છસો કિલો મીઠાઈ, સો કિલો ડ્રાયફ્રૂટ, સો કિલો ફ્રૂટ એમ કરી અને આજના કાર્યક્રમની, આજના માના પરચાની ઉજવણી કરવા અમે બધા માના ભક્તો જઈ રહ્યા છીએ અને રોટલી માના ભક્તો દ્વારા ઘરેથી બનાવીને લેવામાં આવશે. તો આજના માગસર સુદ બીજના દિવસનું બહુ જ અમારા માટે, માના ભક્તો માટે મહત્વ રહેલું છે.
રીતેશ શાહ. બહુ જ આનંદ થઈ રહ્યો છે. માનું અમારું સૌભાગ્ય છે કે માએ અમને આ તક આપી. આનંદના ગરબા પરિવાર તથા બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટે જે અમને આ લાભો આપ્યો છે, વર્ષો વર્ષ સુધી અમારી જ્યાં સુધી યથાશક્તિ હશે એ પ્રમાણે લાભ લઈશું. આ સરસ આયોજન આનંદ ગરબા પરિવાર અને બહુચર બહુચરાજી મા ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં લગભગ પાંત્રીસો કિલો જેવો રસ અને અગિયારસો કિલો જેવી મીઠાઈ, બીજું ચવાણું અને અલગ અલગ અન્નકૂટનો પ્રસાદ માતાજીને ધરાવાય છે.
તેજસ રાવલ. આજના દિવસને જો મહત્ત્વની વાત કરીએ તો આપણે બધા જાણીએ છીએ કે સત્તરસો ને બત્રીસની અંદર માગસર સુદ બીજના દિવસે માતાજીએ પોતાના પરમ ભક્ત વલ્લભ ભટ્ટ અને ધોળારામની લાજ રાખવા માટે સ્વયં પોતે ભગવતી બાલા ત્રિપુરાંબા અને નારસંગવીરનું રૂપ લઈ અને જે રસ અને રોટલીની નાતની માગણી કરવામાં આવી હતી આવા ભર શિયાળાની અંદર, તો માતાજીએ પોતાના ભક્તની લાજ રાખવા માટે અને સ્વયં પોતે આજના દિવસે પ્રાગટ્ય કરી અને રસ અને રોટલીની નાત કરાવી હતી. બસ એની જ સ્મૃતિમાં આજના દિવસે બહુચરાજી મંદિર પરિસરની અંદર આવેલા તમામ ભક્તોને રસ રોટલી પ્રસાદ સ્વરૂપે આજના દિવસે ખાસ આપવામાં આવે છે. લગભગ ત્રણથી ચાર હજાર લીટર રસ આજના દિવસે ભક્તોને પ્રસાદ તરીકે વહેંચવામાં આવે છે અને લગભગ અંદાજે એક હજાર કિલો જેટલું અહીંયા માતાજીનો અન્નકૂટો ધરાવવામાં આવ્યો છે. એ અન્નકૂટનો પ્રસાદ પણ ભક્તોને અહીંયા વહેંચવામાં આવે છે અને ભક્તો ખૂબ ભાવથી આજના દિવસે પ્રસાદ લઈ અને આશીર્વાદની અનુભૂતિ અને આશીર્વાદની પ્રાપ્તિ કરે છે.
મારું નામ વિકાસ રાતડા છે. હું બેચરાજી ટેમ્પલ ટ્રસ્ટ ખાતે વહીવટદાર તરીકે ફરજ બજાવું છું. આ સમગ્ર પ્રોગ્રામ એક ઐતિહાસિક ચમત્કારિક ઘટનાના આધારે વર્ષો વર્ષ મનાવવામાં આવે છે. આજથી લગભગ આશરે ત્રણસો ઓગણપચાસ વર્ષ પહેલાં માતાજીના પરમ ભક્ત વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટના માતાજીનું અવસાન થતાં એમના જ્ઞાતિબંધુએ એમની પરીક્ષા લેવા માટે એવું કહ્યું કે અમને ભર શિયાળે જ્ઞાતિને રસ અને રોટલીનું ભોજન કરાવો. વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટ બંને માતાજીની પ્રાર્થનામાં બેસી ગયા અને એમને એમના પર પ્રસન્ન થઈ માતાજી અને માતાજીએ વલ્લભ ભટ્ટનું રૂપ લીધું, નારસંગાવીરે ધોળા ભટ્ટનું રૂપ લીધું અને આ બંને રૂપ લઈ અને સમગ્ર જ્ઞાતિને ભર શિયાળે રસ અને રોટલીનું ભોજન કરાવ્યું. આ સમગ્ર ચમત્કારિક ઘટનાના યાદગીરી રૂપે દર વર્ષે માગસર સુદ બીજના દિવસે આ મંદિર ખાતે રસ અને રોટલીનું ભોજન કરાવવામાં આવે છે. આ સમગ્ર જે કાર્યક્રમ છે એ આનંદ ગરબા મંડળ તથા બેચરાજી ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવેલ છે અને આજે આશરે પાંત્રીસો લીટર રસ તથા અન્નકૂટ માતાજીને ધરાવવામાં આવ્યો છે અને ભક્તો એનો લાભ લઈ રહ્યા છે.